તો એએમસીના પાપે અમદાવાદમાં ફરી જળબંબાકાર. મણિનગર બાદ સરસપુરમાં પણ જળબંબાકાર. વોરાના રોઝા પાસે રસ્તાઓ બેટમાં ફેરવાયા. દર વખતની જેમ આ વખતે પણ વોરાના રોઝા પાસે પાણીનો જમાવડો જોવા મળ્યો. રખિયાલથી સિવિલ હોસ્પિટલ જવાનો માર્ગ પણ પાણીમાં ગરકાવ. ચામુંડા બ્રિજના છેડા સુધીના તમામ રસ્તા જળમગ્ન થયા છે. તો વોરાના રોઝા પાસેના રસ્તા પણ બેટમાં ફેરવાયા. સરસપુરમાં પણ તે જ પ્રકારની સ્થિતિ છે. મણિનગરના હાલ પણ અતિ બેહાલ છે. દર વર્ષની આ જ સમસ્યા છે અને પ્રશાસનના પાપે, એએમસીના પાપે દર વર્ષે લોકો ચોમાસામાં આ જ પરિસ્થિતિનો સામનો કરે છે. જ્યારે ચોમાસું ન હોય ત્યારે ગટરિયા પાણીથી લોકો ત્રાહિમામ છે, તો ચોમાસામાં લોકો વરસાદી પાણીથી ત્રાહિમામ છે. સવારના સમયે ધોધમાર વરસાદ થોડી જ વાર માટે અમદાવાદમાં ખાબક્યો અને તે જ દરમિયાન આ પ્રકારે જળબંબાકારની સ્થિતિ. મણિનગર બાદ સરસપુરમાં પણ જળબંબાકાર.
અમદાવાદ શહેરમાં આજે વહેલી સવારથી સતત અનરાધાર વરસાદ છે. પૂર્વ હોય કે પશ્ચિમ, અમદાવાદના તમામ વિસ્તારોમાં વરસાદ છે અને આ વરસાદે કેવી હાલત અમદાવાદની કરી છે. Smart city Ahmedabad, heritage Ahmedabad. રખિયાલથી civil hospital આવવાનો રસ્તો છે નિર્માણપુરા, એટલે કે જે રોજાના વોરા કહેવાય, તે તમામ રસ્તાઓ પાણીમાં ગરકાવ છે. અહીંયા તમે નક્કી ન કરી શકો કે અહીંયા રસ્તો છે કે અહીંયા નદી છે કે આ તળાવ છે. આ વર્ષો જૂની સમસ્યા અહીંની છે. લોકો હેરાન થઈ રહ્યા છે, પરેશાન થઈ રહ્યા છે. કોઈ બીમાર પડે, કોઈને સિવિલ હોસ્પિટલે લઈ જવું હોય તો આ એકમાત્ર રસ્તો છે જે આગળથી અનુપમ સિનેમાથી એટલે કે ખોખરાથી થઈ રખિયાલ થઈ અને પછી અહીંથી નીકળે છે. પણ અત્યારની સ્થિતિ જુઓ છો કે આખી ગાડીઓના ટાયરની ઉપર પાણી છે. ફોર વ્હીલર કદાચ નીકળી શકે પણ સ્કૂટર ચાલકોની તો હાલત ખરાબ છે. તો બીજી બાજુનું દ્રશ્ય પણ તમે જોવાનો પ્રયત્ન હું બતાવીશ કે કેવી હાલત સામેની બાજુ છે. જે વોરા છે, વોરાના રોજા કહી શકાય, તે રસ્તાઓ, તે સોસાયટીઓ પણ પાણીમાં ગરકાવ છે. હાલત બદ બદહાલ છે. કહેવાય છે કે જે રીતના સ્થિતિ બની છે તે પ્રમાણે જોઈ રહ્યા છો કે સમુદ્ર જેવું દ્રશ્ય છે તે સામે આવી રહ્યું છે. એટલે કે સિવિલ હોસ્પિટલ પહોંચવું હોય તો લોકોને પોતાના જીવના જોખમે આવા પાણીવાળા રસ્તાઓ ઉપરથી ચાલવા મજબૂર થવું પડે. આ હાલત છે અમદાવાદની, આ પૂર્વ વિસ્તારની હાલત છે. તમે જોઈ રહ્યા છો આખી ઓટો રિક્ષા, અડધી ઓટો રિક્ષા ડૂબી જાય એટલું પાણીનો ભરાવો થઈ ગયો છે. એક બાજુ સતત વરસાદ ચાલુ છે જેને કારણે લોકોની મુશ્કેલીઓ વધી રહી છે અને ખાસ કરીને કહેવાય કે લોકોની હેરાનગતિ વધી રહી છે. પણ કોઈ અધિકારી કે તંત્રના કોઈ અધિકારી અહીંયા આવ્યા નથી, જોયા નથી. અને તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે તમામ રસ્તાઓ પાણીમાં ગરકાવ છે. સ્કૂટર ચાલકોના તો સ્કૂટરો બંધ પડી જાય અને પોતે આવા પાણીમાં તે સ્કૂટરને દોરીને જાય તેવી હાલત છે. એટલે કે કહી શકાય કે જે પ્રમાણે સ્થિતિ બની છે, ચારે બાજુ નજર નાખો ત્યાં પાણી છે. રાજ્યનું સૌથી મોટું મહાનગર છે અમદાવાદ. અમદાવાદ જ્યાં લાખો લોકો આવે છે અને તે જ અમદાવાદમાં આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. વરસાદ રોકાતો નથી, વરસાદ રોકાય ત્યારબાદ પણ પાણી સતત આવે છે અને ત્યારબાદ જો વરસાદ સતત ચાલુ રહે તો આવી સ્થિતિનું નિર્માણ થાય. એટલે કે અમદાવાદ સિવિલ હોસ્પિટલે જવું હોય તો મોટા કિલોમીટર ફરી અને જવું પડે. આ રસ્તે નીકળવું તકલીફવાળું છે. કેમેરામેન અજય પાંડેની સાથે ભૌમિક વ્યાસ, abp Asmita, Ahmedabad.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના પાપે ફરી જળબંબાકાર થયું છે શહેર. કોતરપુરથી એરપોર્ટ જવાનો એક બાજુનો રસ્તો પાણીમાં ગરકાવ. રસ્તાઓ પાણીમાં ગરકાવ થતા બસ ફસાઈ ગઈ. મણિનગર બાદ સરસપુરમાં પણ જળબંબાકાર. વોરાના રોજા પાસેના રસ્તાઓ બેટમાં ફેરવાયા.
અમદાવાદ શહેરમાં આજે વહેલી સવારથી સતત અનરાધાર વરસાદ છે. પૂર્વ અને પશ્ચિમના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ છે. અમદાવાદ કોતરપુરથી એરપોર્ટ બાજુનો એક બાજુનો સમગ્ર રસ્તો જાણે તળાવમાં તબદીલ થઈ ગયો છે, એટલે કે નદી જેવું દ્રશ્ય સામે આવી રહ્યું છે. અને અહીંથી નીકળતી એમટીએસની તમામ બસોએ આ રસ્તાના વરસાદી પાણીને જોઈને પોતાની બસને પણ રોકી દીધી છે. તમે જોઈ રહ્યા છો કે ખાસ કરીને પાછળના રસ્તેથી, એટલે કે નરોડા ગેલેક્સી અંડરબ્રિજથી આવતા આ રસ્તો આખો પાણીમાં ગરકાવ છે અને ખાસ કરીને જ્યાં જુઓ ત્યાં માત્ર ચારે કોર પાણી છે, એટલે કે ક્યાં રસ્તો ક્યાં નદી તે કેવું મુશ્કેલ છે. જે રીતના વરસાદ વરસી રહ્યો છે તે પ્રમાણે હજી પણ વધારે પાણી ભરાય તેવી શક્યતા છે. લોકોની મુશ્કેલી વધી રહી છે. આ બસ છે તે આ વરસાદી પાણીમાં નાખતા જ આ બસ અંદર ફસાય છે, એટલે કે બસ બંધ પડી ગઈ છે અને તે બસને પણ રોકવાની ફરજ પડી છે. તો કહી શકાય કે ધીમે ધીમે અમદાવાદ શહેરમાં મેઘરાજા પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવી રહ્યા છે અને આ રૌદ્ર સ્વરૂપને કારણે શહેરના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ રહ્યા છે. કેમેરામેન અજય પાંડેની સાથે ભૌમિક વ્યાસ, abp Asmita, Ahmedabad.
દર વખતની જેમ આ વખતે પણ અમદાવાદમાં વોરાના રોજા પાસે પાણી ભરાઈ ગયા છે. રખિયાલથી સિવિલ હોસ્પિટલ જવાનો રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયો. કોર્પોરેશનના પાપે અમદાવાદમાં ફરી જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. કોતરપુરથી એરપોર્ટ જવાનો એક
એરપોર્ટ બાજુથી નીકળવાની તૈયારીમાં હતી, પણ તમે જોઈ રહ્યા છો તમામ બસોને રોકી દેવામાં આવી છે સલામતીના ભાગરૂપે, કારણ કે આગળનો જે રસ્તો છે તે આખો પાણીમાં ગરકાવ છે. એટલે કે કોતરપુરથી એરપોર્ટ સુધીનો સમગ્ર રસ્તો પાણીમાં ગરકાવ છે અને તે પાણી એટલું બધું છે કે આમાં બસ નાખવી એટલે જોખમ છે. તેથી સલામતીના ભાગરૂપે તમામ બસોને રોકવામાં આવી છે. આપને પૂછીશ, આ બસ કેમ રોકવામાં આવી છે?
આ પાણીના હિસાબે સાહેબ, કારણ કે પાણીના અંદર બસ નાખીએ એટલે મેન્ટેનન્સ ગાડીનું વધારે આવે, બરાબર, પેસેન્જર હેરાન થાય.
હા,
સામે જે બી દમણની ગાડી છે એ બી અંદર નાખી હતી તો આ બી બગડી ગઈ એના કારણે.
ઓકે, એટલે સલામતીના ભાગરૂપે.
હા, સલામતીના ભાગરૂપે.
તો તમે જોઈ રહ્યા છો કે એમટીએસના જે ડ્રાઈવર છે, કંડક્ટર છે, તે તમામ બસો લગભગ દસથી બારથી વધારે બસોને રોકી દેવામાં આવી છે, જેથી કરીને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે. તો કહી શકાય કે અમદાવાદમાં વહેલી સવારથી પડી રહેલા વરસાદે લોકોની મુશ્કેલીમાં હજી પણ વધારે વધારો કર્યો છે. કેમેરામેન અજય પાંડે સાથે ભૌમિક વ્યાસ, abp Asmita, Ahmedabad.
જી, ગઈકાલે બપોરથી અમદાવાદમાં ધીરી ધારે જ્યારે કેટલોક સમય મુસળધાર વરસાદ થયો છે. ગઈ આખી રાત અને આજે બપોરે પડેલા વરસાદને કારણે ચાણક્યપુરી વિસ્તારમાં જળ ભરાવની સ્થિતિ થઈ ગઈ છે. આપ આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો. ચાણક્યપુરીના મુખ્ય માર્ગ પર રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે. રસ્તાઓ પર પાણી ભરાઈ જવાને કારણે એએમસી દ્વારા ડ્રેનેજના ઢાંકણાઓ પણ ખોલવામાં આવ્યા છે અને આ ડ્રેનેજના ઢાંકણાઓ ખોલી અને ચેતવણી સ્ટેન્ડ પણ મૂકવામાં આવ્યા છે. પરંતુ જે ડ્રેનેજ, જે સ્ટ્રોમ ડ્રેનેજ લાઇન લાઈનો છે તે આ પાણીનું વહન કરવામાં હાલમાં અસમર્થ સાબિત થઈ છે. જે વરસાદી પાણીના નિકાલ માટેનું તંત્ર છે, જે વ્યવસ્થા છે તે નિષ્ફળ સાબિત થઈ છે અને આ વરસાદી પાણી રસ્તાઓ પર ભરાઈ ગયા છે. વરસાદી પાણી રસ્તાઓ પર ભરાઈ જવાને કારણે રવિવારે પોતાના પરિવાર સાથે બહાર હરવા ફરવાનો પ્લાન બનાવેલા લોકો મૂંઝવણમાં મુકાઈ ગયા છે, ચિંતામાં મુકાઈ ગયા છે. આ એક ડ્રેનેજનું ઢાંકણું પણ ખોલવામાં આવ્યું છે. હું અહીંયા બતાવીશ કે આ જે ડ્રેનેજનું ઢાંકણું ખોલ્યું છે તે પીળા કલરનું ઢાંકણું હાલમાં આપણને દ્રશ્યમાં દેખાઈ રહ્યું છે, પરંતુ તેની અંદર એક ટીપું પણ પાણી જઈ નથી રહ્યું. જે પાણી છે તે બેક મારી રહ્યું છે. અને સાઈડમાં અન્ય એક દ્રશ્ય પણ દેખાડીશ કે જે દુકાનો છે, શોપિંગ સેન્ટર છે, એપાર્ટમેન્ટ છે, તેના ઓટલાઓ પર પાણી ભરાઈ ગયા છે. જે ફૂટપાથ હોય છે તે ફૂટપાથ સંપૂર્ણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. જે ફૂટપાથ છે તે દ્રશ્યમાં દેખાતો પણ નથી અને આ પાણીની અંદર વાહન ચાલકો છે તે પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે તેમને, કારણ કે વિઝિબિલિટી વરસાદી વાતાવરણમાં ઓછી થઈ જવાને કારણે કેટલાક વાહન ચાલકો પોતાની હેડલાઇટ શરૂ રાખીને પણ વાહન ચલાવવા માટે મજબૂર બન્યા છે. આમ કહી શકાય કે સમગ્ર ચોમાસા દરમિયાન તંત્ર દ્વારા જે પ્રી મોન્સૂન કામગીરીઓ કરવામાં દાવા કરવામાં આવ્યા હતા, આ જળ ભરાવ જે પાણી ભરાઈ ગયા છે તે પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓની ચાળી ખાઈ રહ્યા છે, તેમની પોલ ખોલી રહ્યા છે. જી
ચેતન, ત્યાંથી પસાર થતા કોઈ વ્યક્તિ સાથે વાત થઈ શકશે કે કેવી મુશ્કેલી તેમને પડી રહી છે?
જી આપણે અહીંથી પસાર થતા જે વાહન ચાલકો છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું, કારણ કે વાહન ચાલકોને જે જળ ભરાવની સ્થિતિ છે તેને કારણે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એવા જ એક વાહન ચાલક છે, આપણે તેમની સાથે વાત કરીશું. રસ્તા ઉપર જે આ પાણી ભરાઈ ગયું છે, આ જે સમસ્યા છે તેને લીધે તમને શું તકલીફ પડી રહી છે?
અ, બહુ જ સમસ્યા છે. આગળ બહુ જ પાણી, ટાયર સુધી પાણી ભરાઈ ગયા છે અને બધી જગ્યાએ તકલીફ પડી રહી છે.
આ વિસ્તારમાં આજે પાણી ભરાવની સમસ્યા કેટલા સમયથી છે?
આ સમયથી જોવા જઈએ તો બે ત્રણ દિવસથી તો બહુ વધારે છે.
આ જ્યારથી વરસાદ ચાલુ થયો ત્યારથી બહુ વધારે છે અને પહેલાં પણ હતી.
દર વર્ષે આવી સ્થિતિ હોય?
આ દર વર્ષે આવી સ્થિતિ હોય છે અને આ જગ્યા ઉપર ચાણક્યપુરીના ટોટલી વિસ્તારમાં આ જ સમસ્યા હોય છે.
આ અંગે ભૂતકાળમાં કોઈ સ્થાનિક નેતાઓને, અધિકારીઓને કોઈ રજૂઆતો કરવામાં આવી હતી?
રજૂઆતો કરવામાં ચાંદલોડિયા વિસ્તારમાં ઘણી રજૂઆતો કરી છે, પણ કોઈ એનું સફળ કાર્ય થયું જ નથી અત્યાર સુધી.
આ જે વરસાદ છે તેને કારણે જે સામાન્ય લોકો છે તેને શું શું હાલાકીઓ પડી રહી?
સામાન્ય લોકો જે છે આવી રીતના મજૂરી કામે નીકળતા હોય છે, કોઈ ધંધે જઈ શકતા નથી આવા વરસાદની અંદર. અને બીજી વાત એ કે આવી રીતના કોઈ બાઇક લઈ નીકળે તો રસ્તામાં અહીંયા આગળ રિક્ષાઓ બંધ પડી છે, એક્ટિવા બંધ પડ્યા છે, બધું બંધ જ પડી ગયું છે.
જી, આ હતા સ્થાનિક. તેમણે સ્પષ્ટ જણાવ્યું કે ચાણક્યપુરી વિસ્તારમાં જળ ભરાવની વર્ષો જૂની સમસ્યા છે અને આ સમસ્યા અંગે અનેક રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ હજી સુધી જે પાણી ભરાવાની સમસ્યાનો કોઈ ચોક્કસ ઉકેલ આવ્યો નથી. જી.
આભાર ચેતન, જાણકારી આપવા માટે. તો અમદાવાદના ઘણા વિસ્તારોમાં આ સ્થિતિ જોવા મળી. કોતરપુરવાળો રસ્તો, વોરાના રોજાવાળો રસ્તો, ચાણક્યપુરી, આ તમામ એ વિસ્તારો છે કે જ્યાં અમારા સંવાદદાતા પહોંચ્યા અને ત્યાં ઘૂંટણ સુધીના પાણી ભરાયેલા છે. એ આપ સ્ક્રીન ઉપર પણ જોઈ રહ્યા છો. સદનસીબે આજે રવિવારની રજા છે. જે નોકરી ધંધાએ જતા લોકો છે એમને રજા હોય, શાળાએ જતા બાળકો, વિદ્યાર્થીઓ કોલેજના જેમને રજા હોય છે, એટલે વરસાદ વરસ્યો તો મુસીબત થોડી ઓછી. પણ જે લોકોએ રવિવારનો કોઈ પ્લાન બનાવ્યો હશે, બહાર ફરવા જવાનું વિચાર્યું હશે, એમણે બધા જ પોતાના આયોજનો પડતા મૂકવા પડશે, કેમ કે અમદાવાદ છે, આ તો સામાન્ય વરસાદમાં પણ અહીંયા પાણી ભરાઈ જાય છે. કોર્પોરેશને તો પહેલા પણ એમ કહીને હાથ અદ્ધર કરી દીધા છે કે જે વિસ્તારો નીચાણમાં આવે છે ત્યાં અમે કંઈ કરી નહીં શકીએ, અમે સીસીટીવી ફૂટેજ રાખ્યા છે, સીસીટીવીથી નજર રાખીશું કે શું સ્થિતિ છે. સાબરમતીનું જળસ્તર વધતા રિવરફ્રન્ટનો વોકવે બંધ કરવામાં આવ્યો છે. અધિકારીઓ રવિવારની રજામાં મસ્ત છે અને પ્રજા પાણીમાં ત્રસ્ત છે. કોર્પોરેશનના પાપે અમદાવાદ વાસીઓનો રવિવાર બગડ્યો. બે ઇંચ વરસાદમાં જ અમદાવાદમાં જળબંબાકાર થઈ ગયું છે. ઘણા બધા વિસ્તારો એવા કે જે પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને જો સાવ બે ઇંચ વરસાદમાં, સરેરાશ બે ઇંચ વરસાદમાં અમદાવાદની જો આ સ્થિતિ થતી હોય તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પાસે જવાબ લેવો જોઈએ કે આખરે કરે છે શું કોર્પોરેશન? બે ઇંચ વરસાદમાં, એ પણ સરેરાશ બે ઇંચ, એવરેજ બે ઇંચ વરસાદ આખા અમદાવાદમાં વરસ્યો છે, પણ જો ચાણક્યપુરી, વોરાના રોજા અને અન્ય જે વિસ્તારો છે તેની સ્થિતિ કેટલી હદે ખરાબ છે, જે લોકો ટેક્સ ભરે છે અમદાવાદવાસીઓ કઈ હદે હેરાન થઈ રહ્યા છે,
જે રીતના વહેલી સવારથી વરસાદ પડી રહ્યો છે તેને કારણે અમદાવાદના અનેક વિસ્તારો તો જળબંબાકાર છે, પણ આ અમદાવાદના કોતરપુરથી એરપોર્ટ જવાનો રસ્તો છે, એક બાજુનો સમગ્ર રસ્તો અત્યારે તળાવમાં એટલે કે નદીમાં તબદીલ થયો છે. તમે જોઈ રહ્યા છો કે ઘૂંટણસમા પાણીમાં અત્યારે એક બાજુના રસ્તામાં ડાયવર્ઝન આપી દેવામાં આવ્યું છે. જે લોકોએ આ પાણીમાં પોતાના વાહનો ઉતારવાનો પ્રયત્ન કર્યો, આપ જોઈ રહ્યા છો આખી બસ છે તે પાણીમાં ફસાઈ ગયેલી છે, એટલે કે બસના ટાયર આગળના બોનેટ સુધી પાણી આવી ગયા છે. એટલે કે હવે આ રસ્તા ઉપરથી પાણી સામેની બાજુ હવે પ્રવાહ વધી રહ્યો છે. હું આપને બતાવવાનો પ્રયત્ન કરીશ જે રીતના સ્થિતિ બની છે એરપોર્ટ રોડ જવા માટે, એટલે કે નરોડા છે, નરોડા ગેલેક્સી છે, ત્યાંથી આવનાર તમામ રસ્તાઓ જે આ રસ્તે ભેગા થાય છે તે રસ્તો આખો પાણીમાં ગરકાવ છે. અને આપને તે પણ કહેવા માંગીશ કે જે રીતના અત્યારે પણ વરસાદ વરસી રહ્યો છે તે પ્રમાણે સામેની બાજુનું જે દ્રશ્ય છે, એરપોર્ટ રોડનું જે દ્રશ્ય છે તે તમને બતાવવા માંગીશ કે તમે નક્કી ન કરી શકો કે આ રસ્તો છે કે પાણીનો કે ખાસ કરીને નદી છે. જે રીતના મુસળધાર વરસાદ વરસી રહ્યો છે, પાણીના ભરાવો થઈ રહ્યો છે, તે પ્રમાણે લાગી રહ્યું છે કે હજી પણ વધારે કદાચ પાણી વધી શકે છે. આગમચેતીના ભાગરૂપે આખા રસ્તાને અહીંયા અત્યારે ઊભું પણ મુશ્કેલ છે, તેવો ભારે પવન સાથે વરસાદ છે અને સતત વરસાદ વરસી રહ્યો છે. ધ્વનિ.